ઉત્તરાયણ પર્વ નિમિત્તે સોમવારે ઉધના ત્રણ રસ્તા પર વોલ પેઇન્ટિંગ સાથે પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલે લોકસભા ચૂંટણી પ્રચારની શરૂઆત કરી હતી. ભાજપના પ્રમુખ સી આર પાટીલે તેમને પોતે એક બાર ફિર મોદી સરકારનો સૂત્ર દિવાલ પર લખ્યો છે. આ અવસરે તેમણે જણાવ્યું હતું કે બે હજાર ચૌદમાં જ્યારે ભાજપને બસો ત્યાસી બેઠકો મળી હતી તો એનડીએમાં અમને બહુમત મેળવવો પડ્યું હતું. બે હજાર ઓગણીસમાં ભાજપે ત્રણસો ત્રણ બેઠકો મેળવી અને એનડીએ ફરી સરકાર બનાવી. દસ વર્ષમાં મોદી સરકારે રામ મંદિર સહિતના મુદ્દા આપેલા વાયદા પૂર્ણ કર્યા છે.
નમસ્કાર મિત્રો, આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે બે હજાર ચૌદમાં બસો ને ત્યાસી સીટ સાથે પહેલીવાર ભારતીય જનતા પાર્ટીની અને ત્રીસ વર્ષ પછી સંપૂર્ણ બહુમતીની એક પાર્ટીની સરકાર બનાવી હતી. બે હજાર ઓગણીસમાં ત્રણસો ને ત્રણ લોકસભાની સીટ જીતીને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે બીજી વાર ભારતીય જનતા પાર્ટીની સરકાર બનાવી હતી. એ જ મોદી સાહેબ બે હજાર ચોવીસમાં ફરી એકવાર મોદી સરકાર એના સૂત્ર સાથે ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે. આજે બાર વાગે રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબે દિલ્હીમાં એમણે પ્રયત્ન કર્યો છે. એમણે આજે ફિર એકબાર મોદી સરકાર એનું પોસ્ટર, એનું વોલ પેઇન્ટિંગ ચાલુ કર્યું છે. આજે ગુજરાતમાં આજે બે વાગ્યાથી અલગ અલગ જગ્યાએ અને આવતીકાલે પણ આખો દિવસ આખા દરેક વોર્ડમાં આવી દરેક દિવાલ ઉપર ફરી એકવાર મોદી સરકારના સૂત્ર સાથેનો આ વોલ પેઇન્ટિંગ એ અને હેન્ડ પેઇન્ટિંગ આ બંને શરૂ કર્યું છે. એની આજે અમે શરૂઆત કરી છે. આપ સૌના માધ્યમથી અમે આખા દેશના અને વિશેષ કરીને ગુજરાતના મતદાતાઓને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે મોદી સાહેબે દસ વર્ષની અંદર જે કામ કર્યું છે, જે રીતે આ દેશને દરેક ક્ષેત્રમાં પ્રગતિના પંથે લઈ ગયા છે, એમણે તમામ વચનો આજ દિન સુધીના પૂર્ણ કર્યા છે. એમને ફરી એકવાર મોદી સરકાર બનાવવા માટે આપ સૌ પણ મતદાન તો કરો, પણ મતદાન કરાવો એવી અમારી વિનંતી છે. ધન્યવાદ.